વિજલપોરના સમુદિયા ફળિયાના રહીશોને અવરજવર માટેનો રસ્તો ખાનગી સોસાયટી દ્વારા બંધ કરાતા રહીશોએ સિંચાઈ વિભાગને ફરિયાદ કરી છે. સિંચાઈ વિભાગની નહેરની સોસાયટી દ્વારા ગંદા પાણી છોડાતા ગટર બનાવી છે. નહેરનો માર્ગ ખુલ્લો કરવા અને ગંદકી દૂર કરવાની માંગ કરવામાં આવી છે. વિજલપોરના સમુદિયા ફળિયામાં આદિવાસી હળપતિ સમાજના લોકો વર્ષોથી વસવાટ કરે છે. આ ફળિયામાં એકસો વીસથી વધુ સ્થાનિકો આવવા જવા માટે સિંચાઈ વિભાગની નહેર પાસેના રોડનો ઉપયોગ કરતા આવ્યા છે. વર્ષોથી સિંચાઈ વિભાગની નહેરને અડીને આવેલા માર્ગનો ઉપયોગ કરતા હતા, પરંતુ ઓમસાઈ રેસિડેન્સી નામની સોસાયટી દ્વારા નહેરનો માર્ગ બંધ કરવામાં આવ્યો છે અને ઓમસાઈ રેસિડેન્સીએ તેની આજુબાજુની સોસાયટીનું ડ્રેનેજનું ગંદુ પાણી સિંચાઈ વિભાગની નહેરમાં છોડવામાં આવી રહ્યું છે, જેથી નહેર બની છે ગટર. સિંચાઈ વિભાગની નહેરમાં ડ્રેનેજના ગંદા પાણી વહે છે. સમોદિયા ફળિયામાં અસહ્ય ગંદકી પ્રસરી રહી છે. ઓમસાઈ રેસિડેન્સી નહેરના દક્ષિણ અને પશ્ચિમને અડીને આવેલા છે. આ સોસાયટીના રહીશોએ નહેરની માર્જિનની જમીનમાં એક દરવાજો મૂકી દેવા સાથે સમુદિયા ફળિયા તરફથી આપતો નહેરનો રસ્તો તારની ફેન્સિંગ કરી બંધ કરી દીધો છે, જેથી સમુદિયા ફળિયામાં રહીશોએ એરુ હાંસાપુર રોડ પરથી દોઢથી બે કિલોમીટર જેટલો ચકરાવો ફરીને જવું પડે છે. સમોદિયા ફળિયામાં પ્રાથમિક શાળા પણ આવેલી છે, જેમાં આંબેડકર નગર નવી વસાહતના પચીસથી ત્રીસ જેટલા નાના બાળકો અભ્યાસ માટે આવે છે. તેમને પણ તારની વાડમાંથી નીચેથી આવવું પડે છે, જે જોખમકારક છે. સમોદિયા ફળિયાના રહીશોએ સિંચાઈ વિભાગના અધિકારીઓને લેખિતમાં ફરિયાદ કરી છે કે સિંચાઈ વિભાગ એ સોસાયટી વાસીઓને તારની વાડ તોડી નાખવાની નોટિસ આપી હતી, પરંતુ સોસાયટીના લોકોએ આદિવાસી હળપતિ સમાજના લોકોને જણાવ્યું કે તમારાથી થાય તે કરી લો, આ રસ્તો બંધ રહેશે અને નહેરમાં ડ્રેનેજના ગંદા પાણી પણ છોડવામાં આવશે. હળપતિ સમાજના લોકોએ સિંચાઈ વિભાગના અધિકારીઓને ફરિયાદ કરી આ માર્ગ ખુલ્લો કરવા અને નહેરના ગંદા પાણીનો નિકાલ અટકાવવાની માંગ કરી છે.
આ સમુદાય ફળિયાનો મારો સંબંધ છે ચાલીસ પિસ્તાલીસ વર્ષનો સંબંધ. હું બાજુના સોસાયટીમાં રહું, ધીર કુટીરમાં રહું છું ને કંઈ પણ પ્રોબ્લેમ હોય આ સોસા સમુદાય ફળિયાનો તો મારી આગળ લઈને આવે, કેમ કે એ લોકો આદિવાસી જાતિના છે, પછાત વર્ગના છે, એટલે એ લોકો ઓફિસરોને બોલવા માટે, ઓફિસરો આગળ બોલવા માટે ગભરાય, એટલે મારી જોડે આવે ને મારા પાસે સલાહ સૂચન લે. હવે વસ્તુ એવી છે, આ કેટલા વર્ષોથી હું જોઉં છું આ નહેર પર એ લોકો અવર જવર લગભગ ચાલીસ પિસ્તાલીસ વર્ષથી તો હું અહીંયા રહું છું બાજુમાં હાઈવેની સાઈડ પર, ને આ લોકોનો તે વખતે મારા ખેતરમાં એ લોકો કામ કરવા આવતા અને આ રસ્તાનો ઉપયોગ એ લોકો લગભગ સિત્તેર એંસી વર્ષ પહેલાંનો કરે. હવે જ્યારથી આ સોસાયટી બંધાઈ ને એ લોકોએ શું કર્યું કે જે વરસાદી પાણી જતું હતું એ આ ને આ પાછળ થઈને ને એ પૂણા સોસાયટીમાં નીકળી જતું, પણ એ લોકોએ એ ત્યાં વોલ કરી દીધી, મોટી વોલ કરી દીધી, ઉપરથી આવર જવરનો રસ્તો બંધ. ને આ નહેર જે હતી, નહેરમાં એ લોકોએ શું કર્યું કે તારની વાડ બાંધી દીધી અને આગળ એક ગેટ મૂકી દીધો હતો. આ જે ફળિયાના જે સ્ટુડન્ટો છે, અવર જવર કામ કરવાવાળા લોકો છે, એ લોકોએ બે કિલોમીટર ફરીને જવું પડે ચાર રસ્તા સુધી. ને એક બીજી વસાહત આવી છે, ત્યાંના વીસ પચીસ છોકરાઓ અહીંયા સમુદિયા ફળિયામાં ભણવા આવે છે. એ લોકોએ બે કિલોમીટર ચાલીને આવવું પડે છે કે વરસાદની જે પાણી ખરું એ ભરાઈ જાય, એટલે અહીંયાથી તો પેલા અંદરથી નીકળીને આવતા હતા છોકરાઓ, પણ એ વરસાદમાં તો શક્ય નથી. એટલે આ સોસાયટી સોસાયટીવાળાએ શું કર્યું કે તારની વાડ બાંધી દી કરી દીધી, ત્યાં એક મોટો ગેટ મૂકી દીધો. ને તે પછી મારા મારા સમજ પ્રમાણે એમને મેં સમજાવ્યા, આ સમુદિયા ફળિયાના એક અરજી કરી નહેર ખાતાવાળાને. નહેર ખાતાવાળા સાહેબે અમને એમ કહ્યું કે એમને ચાર નોટિસ મળી ગઈ છે કે આ તારની વાડ અને જે ગેટ કર્યો છે એ તોડી નાખો. હજુ સુધી તોડ્યો નથી. હવે એના આગળ કંઈ કાર્યવાહી થઈને આ બિચારા ગરીબ લોકોને અવર જવર માટે જલ્દી સગવડ થઈ જાય એવી અમારી ભલામણ છે. ને અમે કલેક્ટર સાહેબને પણ એક આવેદનપત્ર આપવાના છે આ બધા ભેગા થઈને.
Bureau report, N T C News, Navsari.